રાજકોટનો કુખ્યાત વિસ્તાર ગણાય છે જંગલેશ્વર વિસ્તાર અને આ જંગલેશ્વરની સાંકડી શેરીઓમાં પોલીસે સપાટો બોલાવી દીધો અને જે પણ ગુનેગારો હતા તેમના ગેરકાયદેસર બાંધકામો પર તંત્રનો હથોડો ચાલ્યો છે. સરકાર અને ડીજીના આદેશ બાદ ગુજરાત પોલીસ એક્શન મોડમાં છે. રાજકોટ પોલીસે ગુનેગારોની હેકડી તોડવાનું શરૂ કરી દીધું છે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, ભક્તિનગર પોલીસનો કાફલો જંગલેશ્વરમાં ઉતારી દેવાયો અને જેસીબી ધણધણિયા ગેરકાયદેસર બાંધકામો ધ્વસ્ત કરવામાં આવ્યા. જાવેદ જુણેજા જે એકાવન કિલો ગાંજા સાથે ઝડપાયો હતો, આ કુખ્યાતનું મકાન હવે કાટમાળમાં ફેરવી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત રમા જુણેજાને તેના સાગરીતોના ગેરકાયદેસર ઘરો પર પણ તંત્રનો હથોડો ચાલ્યો છે. આમ રાજકોટ પોલીસ અને મનપાની સંયુક્ત કામગીરીએ ગુંડા તત્વોના ગઢને જાણે ખતમ કરવાનું શરૂ કર્યું છે. ડીસીપી ક્રાઇમે કહ્યું કે આદેશો બાદ સાતસો છપ્પન કુખ્યાત આરોપીઓની યાદી તૈયાર થઈ ગઈ છે અને આગામી દિવસોમાં પાસા, તડીપાર અને ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી ઝડપથી કરવામાં આવશે. આમ જાણે રાજકોટ પોલીસે પણ સ્પષ્ટપણે સંદેશો આપી દીધો છે કે જો ગુનો કર્યો તો ઘર નહીં બચે અને તેની શરૂઆત થઈ ગઈ છે જંગલેશ્વરથી.